સાણોદરથી વાવડી રોડ ઉપર ટ્રક પાછળ બાઇક ઘૂસી જતા સીદસરના બે યુવાનોના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે એકને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. સિદ્ધસર ગામે રહેતા અજયભાઈ છનાભાઈ માવડિયા, તેમના ભાઈ અનિલભાઈ છનાભાઈ માવડિયા અને નિલેશભાઈ કાનાભાઈ મકવાણા સિદ્ધસરથી સાણોદર તરફ જઈ રહ્યા હતા, ત્યારે સિદ્ધસરથી વાવડી રોડ ઉપર ટ્રક પાછળ બાઇક ઘૂસી જતા બાઇક સવાર અનિલભાઈ છનાભાઈ માવડિયા અને નિલેશભાઈ કાનાભાઈ મકવાણાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અજયભાઈ છનાભાઈ માવડિયાને ગંભીર ઈજાઓ થતાં ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે બંને મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
સમજુબેન રમેશભાઈ બાંભણિયા છે કોઈ?
ઓલા ભાઈને એ સ્ટેશનમાં લઈ લે. એક ભાઈ.
બાવન નામ.